નિલેશભાઈ સવજિયાણી અને એક મારા ભાઈ છે કેતનભાઈ ગણાત્રા. અમે બે ભાઈઓ આ ટ્રસ્ટ ચલાવી છીએ. વિચાર એવો એવો તો અમે એક કાર્ય એવું શરૂ કર્યું છે કે કોઈની ઘરે દુઃખદ ઘટના બની ગઈ હોય, કોઈ ગુજરી ગયા હોય અને એ લોકોના કોઈ પહોંચાય એવું ન હોય તો અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ જમવાનું પહોંચાડીએ છીએ. અમે એ સેવા ચાલુ કરી હતી. પછી અમે જોયું કે બહુ બધા હેરાન થાય છે જમવામાં, ગરીબ માણસો છે જેની પાસે વીસ રૂપિયા જમવાના નથી બિચારાઓ પાસે. તો અમને એવો વિચાર આવ્યો કે આપણે ભોજનાલય એક ચાલુ કરીએ ટોકન દરે, એટલે કોઈ ડ્રાઈવર છે, કોઈ સ્ટુડન્ટ છે, એને જમવું હોય તો શરમ ન આવે એટલા માટે વીસ રૂપિયા ટોકાઉન એમાઉન્ટ ઉપર આપણે આ બાર દિવસથી આ ભોજનાલય શરૂ કરી છે. હજી પાછળ તમને જગ્યા દેખાય છે એ આપણે ભાડે રાખેલ છે. અને અમારે બાર દિવસમાં બધાય દાતાઓની ખૂબ ખૂબ દાતાનો સહયોગ છે અમને. તો અમને ભગવાને ખૂબ શક્તિ આપે અમને ચાલુ કરવાની, એટલે અમે બે ભાઈઓ આ ચાલુ કર્યું છે. મારા ભાઈ છે કેતનભાઈ બારગામ ગયા છે, બરોબર છે. અને રોજ અમારે અહીંયા અઢીસો જણા પ્રસાદી લે છે અત્યારે. અમારે સહયોગ દાતાનો ઘણો બધો છે. અમને બધાય દાતા અહીંયા પૂછી જાય છે, વસ્તુ આપી જાય છે. અને મિત્તલભાઈ ખેતાણી છે, Karuna Foundation એવા, પછી સદભાવના વૃદ્ધાશ્રમ છે, બધાય ટ્રસ્ટ અમને ખૂબ ખૂબ સહયોગ કરે છે બધાય કે તમે આટલું બધું સરસ કાર્ય કર્યું, તમે બધા તમારી સાથે છે, તમે ચાલુ કરો. એટલે અમે ચાલુ કર્યું ને બધાયનો સપોર્ટ અમને બહુ સારો છે. નંબર જ આપી દો, નવ્વાણું એક ચોત્રીસ ચોપન ત્રણ ચોપન અને એક છે સત્તાણું બે અડતાલીસ ચોપન ચોપન એક.
તમારી શું ઈચ્છા?
દાતા ઘઉંનો લોટ, તેલ, ચોખા, બટેટા, ગોળ અને શાકભાજી જે દાતાને દેવું હોય, ઘી, જેને જે યોગ્ય લાગે, જેટલું કોઈ નાના માણસને એમ ભાવ થાય કે મારે આટલું જ દેવું છે તોય છૂટ. એવું નહીં કે મોટા દાતા જ આપે, નાના માણસોને ભાવ જાગે અને નાના માણસો ઘણા એમને દેવા આવે જ છે અને અમે પ્રેમથી સ્વીકારીએ છીએ.
તમારી
એમાં અમારી ઉમેરવાની ગણતરી તો છે, પણ અત્યારે આટલી વસ્તુમાં અમે માંડ પહોંચી શકીએ. અત્યારે અમે સાત વસ્તુ આપી છે: દાળ, ભાત, શાક, રોટલી, છાશ, ગોળ અને અથાણું. એટલી વસ્તુ અમે આપી છે.
મારું નામ રમેશભાઈ સંતાણી છે. હું સિંધી લોહાણા છું. લોહાણા ખરા, પણ સિંધી લોહાણા. હા, આજે વીસ રૂપિયાના ભોજન આપે છે, આવા ઘરે ઠેકાણે ચાલે છે. પણ અહીંયા અહીંની વાત જરાક જુદી છે કે અહીંયા ચોખ્ખાઈનું ધોરણ બરોબર જાળવવામાં આવે છે અને સ્વાદ પણ એકદમ પરફેક્ટ આવે છે. બહુ સરસ છે. અને જે પ્રમાણે આઈટમ આપે છે, દાળ, ભાત, શાક, રોટલી, ગોળ, અચાર, ત્યાં ટેબલ ઉપર જ આપણી મરજી મુજબ લઈ શકીએ. એમાં કોઈ જાતનો ઓલો નથી, રિસ્ટ્રિક્શન નથી કોઈ જાતનું. એટલે બધાને મજા આવે છે. અને બીજી ફેરે લેવાની છૂટ છે, ગમે એટલી ફેરે લ્યો, તમારો પેટ ભરાય નહીં ત્યાં સુધી લેવાની છૂટ છે. અનલિમિટેડ, તમારા પેટમાં સમાવવું જોઈએ. અહીંના હોદ્દેદારો પણ બહુ સારા માણસો છે, બહુ સારો. છેલ્લે છાશ બહુ સારી છે. બીજાની જેમ ઓલી ઓલી ખાટી મોરા પડતી એ નહીં, આ સહેજ આછી છે પણ સ્વાદ પરફેક્ટ છે. આપણને લાગે કે છાશ પીધી છે, બીજામાં પરફેક્ટ નથી આવતો એકદમ. બહુ સરસ, મને તો બહુ આનંદ આવે. હું આ પહેલા દિવસથી આવું છું અહીંયા.
પહેલા દિવસથી આવો?
પહેલા દિવસથી આવું છું, ત્રેવીસ તારીખથી. હા, પહેલા હું કેકેવી સર્કલે ખાવા જતો, એ જલારામ મારો, પણ એ શાકમાં ગળ્યાપણું હોય, મીઠા, અને કોકને મીઠા ગમે ન ગમે. હા, મને આવું શાક ગમે, સહેજ પંજાબી સ્ટાઇલનું હોય ને, બહુ ખાવાની મજા આવે. આ બધી એજના માણસોને ખાવાની બહુ મજા પડી જાય. આ ગળ્યો પર હું કોકને ગમે, કોકને ના ગમે. અત્યારે એક શાક લેવા જાય તો ત્રીસ રૂપિયા લે ખાલી શાક બજારમાંથી. મેં બધા અનુભવ કરી લીધા છે. જ્યારે અહીંયા આપણે પેટ ભરીને બધી વસ્તુ જમી શકો, તમે ખાઈ શકો, એટલે આની ઉપર કોઈ એની ઉપર નિયંત્રણ કાંઈ નથી. આ લોકો જે આ કાર્ય ચાલુ કરેલ છે બહુ સારું છે અને હું એના કારણે બિરદાવું છું અને આવકારું છું. અને ભવિષ્યમાં આમાંનો કોઈક હોદ્દેદાર હતો, ગઈકાલે મને કહેતો હતો આવા રસોડા રાજકોટ સિટીમાં દસ ઠેકાણે ચાલુ કરવાનો ઈરાદો ધરાવીએ છીએ. એ ભાઈ આજે આવ્યા નથી, પણ એ કાલ કહેતા દસ ઠેકાણે કરવું છે, ધીમે ધીમે કરી જેમ જેમ સારું થતું જાય વધારતા જશે. દરેક લથામાં કરવાનું છે. દાતાઓ દાતાઓમાં તો એવું છે, જે આ કાર્ય શરૂઆત કરેલ છે એમનો સાથ સહકાર, સાથ સહકાર એટલે બધી રીતનો સહકાર, તન મન અને ધનથી જે સહકાર આપે છે એ બહુ સારો છે. આ એ લખેલ છે કે પોતાના પરસેવાની કમાણી પરસેવામાં પરસેવામાં વપરાય તો એ જીવન સફળ થયું કરાય.